હા, પોપૈયો.
એટલે ઉંદરડા ખોટું એમ થાય.
પોપૈયો હું પૂછી નાખ્યા ઉંદરડા ખાઈ ગયો. એમાં એવું હતું કે એક મારો દોસ્તાર છે ને, એમના કોઈક રિલેટિવ છે, એમને તો એ ભાઈને આપું રહ્યો, તમે વાત કરો. અલેક.
હાલો. તપાસ કરી પછી મને કહી. હમ જેવડી હોય એવડી હાલે. હમ એમાં એવું છે કે હવે આ હા.
સ્વેટર પહેરીને ઊભી એટલે પૂછી આવી. ઘરે જઈને નહીં જવાતો, એટલું યાદ રાખજે. દાદા હોય ને તો એ નહીં મળે ફોન.
અમી ચોલી vinchhiya ત્રણ કલર આવી ગયા છે નવી ડિઝાઇનમાં. તો ત્રણે ત્રણ કલર બતાવું છું, તો અમારો વિડીયો પૂરો જોજો.
જોરદાર.
હા.
તો વળી તો આગળનો ઓલું ઓપરેશન થયું ને. હમ હમ. હા. કાલે, હા હા. હમ. હા.
કામ
સારું, હાલો તો થઈ જશે. હા. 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 ક્યાં?
છોકરા નામ ધીરે ધીરે રાખે.
રઘુભાઈ ને કઈ ટકા એને સંપૂર્ણ મને કાઢ્યો હતો, દસ ટકામાં હતો ને એના અમુકમાં મને કાઢ્યો હતો.
ખાલી બારસો રૂપિયામાં
મને ત્યારે કીધું સારા બેન છે એના.
નવી ડિઝાઇનમાં ત્રણ કલર છે, ખાલી બારસો રૂપિયા ભાડું છે આનું.
અને
જે કોઈને ઓર્ડર લખાવવો હોય તો અમી ચોલી vinchhiya, Siddhivinayak complex.
હમ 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 હમ.
હમ. તો આપણે રામના મહિનો દી પૂરતા લેવાનું થાય એવું થાય? હમ હમ. ભલે મહિના પહેલા આપણે એને દઈ દઈએ પાછા, પણ મહિનાનું વ્યાજ દેવું પડે. હે? હા હા.
ખાલી બારસો રૂપિયામાં ત્રણ કલર નવી ડિઝાઇનમાં,
કઈ અનંતની? હા, છે ફોટા ભાઈ. ના, ફોનમાં ફોટા હે. એ હા,
ફક્ત બારસો રૂપિયા. અમી ચોલી vinchhiya, Siddhivinayak કોમ્પ્લેક્સ.
એ એ.
મોબાઈલ નંબર સત્તાણું સાડત્રીસ સત્તાવન અઠ્યાસી નવ્વાણું. ખાલી બારસો રૂપિયામાં બુકિંગ કરાવવા જે કોઈને ઓર્ડર લખાવવો હોય,
તારા પપ્પાને બધા પૂછી જા તો જલ્દી.
જે કોઈ અમારા વિડીયો નવા જોતા હોય, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પાણીના છાંટા કીધા ટાઈટ તો પછી હાથ ચાલુ કરી દીધા.
ખાલી બારસો રૂપિયા.
ફેરવવું.
અમી ચોલી vinchhiya ખાલી બારસો રૂપિયા,
ઓલી ફેન્સી ન પડે સફેદ મારા મંદિર.
ખાલી બારસો રૂપિયા. જે વહેલા તે પહેલા આવો બુકિંગ કરાવવા, ઓર્ડર લખાવવા. અમી ચોલી vinchhiya, Siddhivinayak complex, ખાલી બારસો રૂપિયા, ફક્ત બારસો રૂપિયા.
તો રાહ શેની જોવો છો? આવો બુકિંગ કરાવવા વહેલા તે પહેલાં. ખાલી બારસો રૂપિયામાં નવા નવા કલર અને નવી નવી ડિઝાઇનમાં અમી ચોલી વીંછિયા, ખાલી બારસો રૂપિયા, ખાલી બારસો રૂપિયા. અમી ચોલી વીંછિયા, સિદ્ધિ વિનાયક કોમ્પ્લેક્સ.
હાલે.
જો તમને આ ચોલી ગમતી હોય, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમી ચોલી વીંછિયા,
જો આનો પ્રોગ્રામ હાલો. રેડી તો ઓકે.
ખાલી બારસો રૂપિયા, ખાલી બારસો રૂપિયા, ખાલી બારસો રૂપિયા. તમને ચોલી અમારી પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
આ બાટલા એમ કે એવી.
હા, તે હિસાબ કરી નાખ. કાલ કાલ પાકું ને? કાલે કાલ કાલ પાકું.
કેટલી જરૂર પડશે?